તો બહુ વાયડી છે, મને જવા પણ નથી દેતી. આ હાવ હોજે છે ને વછેરી. આ તો બહુ વાયડી છે. નયનભાઈ આજે શ્યામુના કાનમાંથી વાળ સાફ કરે છે. જોજો કેટલું તોફાન કરે એ ઓઠી માર્યા વગર. બસ એ શ્યામુ. ભાઈ ઓઠી મારે છે શ્યામુને. એટલું બધી ટાઈટ ભાઈ. નયનભાઈ શ્યામુનો કાન સાફ કરી નાખ્યો હો ભાઈ.
શાંત થઈ ગયું ને હવે?
હવે શાંત થઈ ગયો હો ભાઈ.
ઓઠી મારી એટલે શાંત થઈ ગયું.
વાહ ભાઈ વાહ નયનભાઈ.
આપણે શ્યામુના કાન સાફ કરી અને સ્પ્રેનું તેલ પણ લગાડી દીધું છે. જો આપણે શ્યામુ. જો મિત્રો, શ્યામુને નવડાવી લીધી છે. હવે વારો છે શુભનો. તો મિત્રો, શુભને પણ નવડાવી લીધું. શુભ અને શ્યામુને બેયને નવડાવી દીધું.